અવતરભાઈ, આજ મોદી સાહેબ આવે છે, શું કહેશો એના વિશે?
હા, એના છે મોદી સાહેબ જુએ છે તેમાં તો આયા તડકા નકર શું કામ આવો તમે?
તો એ જ હોય ને.
પાણી પીવા કોઈ એકી કરવા જા, કોઈ કોઈ છે.
હા, ને વિકાસ સારો કર્યો છે.
પાણીનું ઘણું કર્યું છે, બરાબર છે.
મોદી સાહેબ વિકાસ ઘણો કર્યો છે.
આ બાજુ કર્યો, અમારે તો કોઈ વાંધો નહીં, પણ આ બાજુ ઘણો કર્યો. બિચારા સુખી છે, તમે હોરા છે, બધા સુખી છે.
હા, બાપડા વાત સાચી.
એ રે હાલ પાસે જોળ બીજા કોઈ છે, જે સુખી છે જોળ બીજા કોઈ છે. અમે તો દુઃખી છે, તો અમે તો અમારે ધોળ ગાઈ જ ગાશે, બીજા ધોળ નહીં ગાતા. જે ચાલતું ચાલવું. મોદી જો સરકાર કોઈને મળે, કોઈ નેતો ના મળે. આ તો રોમનું ભલો કર્યું, તમે વિચાર કરો, કોઈની તાકાત નથી કોઈ કરી કે. એને જુઓ, રોમનું જુઓ, મોદી એને જુઓ, કોઈ નહીં જુઓ, ગમે તેવું એને જુઓ, રોમ જુઓ. રોમનું કોને ઉદ્ઘાટન કર્યું અને કેની બાજુ કર્યું?
એ મહત્વનું.
કોઈ ખરા ખોટા? આ આવો કોઈ નેતો મળશે? આ રોમ છે, આ મોદી નહીં, રોમ છે. આટલું વિચાર કરીને જે તે લાવો પછી ભગવાન જેવો છે.
ભગવાન જેવા છે.
શું જુએ બીજું વસ્તીને? કોઈ ખાવા તો પડો, કોઈ વાંચી નહીં હાલે, મજૂરી કરશે જ મળશે, બરાબર.
વાળો તો જ થાય કોઈ મોઢામાં.
લોકો.